Chandipura વાયરસના વધતા કહેર વચ્ચે લાખણીમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. લાખણી ગામના ઉગમણાવાસ વિસ્તાર તરફ જવાના મુખ્ય રસ્તામાં તેમજ પગાર કેન્દ્ર શાળા, પ્રાથમિક શાળા નંબર 1 અને આંગણવાડી કેન્દ્રના મુખ્ય પ્રવેશ દ્વાર આગળ જ ગટરનું પાણી ભરાવવાને કારણે કાદવ કીચડ થવાથી chandipura જેવો રોગચાળો વકરે તેવો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે 250 જેટલા બાળકો તેમજ આસપાસ રહેતા રહીશો ગટરના ગંદા પાણી અને કચરાના ઢગથી તેમજ દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેથી તંત્ર સત્વરે આ ગટરના પાણી, કચરાના ઢગના નિકાલના પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કેસો નોંધાયા છે, ત્યારે ચાંદીપુરા વાયરસના ભય વચ્ચે લાખણીમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના લાખણીથી ઉગમણાવાસ જવાના મુખ્ય રસ્તામાં આવેલ ગામની પગાર કેન્દ્ર, પ્રાથમિક શાળા નંબર 1 અને આંગણવાડી કેન્દ્રના મુખ્ય પ્રવેશદ્વાર આગળ જ કેટલાક મહિનાઓથી ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે અને ગ્રામ્ય પંચાયત દ્વારા કચરો એકત્ર કરવા મૂકવામાં આવેલ ટ્રોલી આજુબાજુ પણ કચરાનો ઢગ ઠલવાયો છે. તેમાં મચ્છરો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે મચ્છરજન્ય રોગચાળો વકરે અને chandipura જેવો ગંભીર રોગ ફેલાય તેવો ભય ફેલાઈ રહ્યો છે. ગામના ઉગમણાવાસ તેમજ શાળાની આજુબાજુના રહેણાંક વિસ્તારના રહીશો, શાળામાં ભણવા આવતા 250 જેટલા વિદ્યાર્થીઓ તથા આંગણવાડીમાં આવતા નાના નાના ભૂલકા આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ ગંદકીને કારણે આસપાસ રહેતા લોકો, શાળાએ જતા બાળકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ બાબતે લોકો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે જ સફાઈ કરવામાં આવે છે અને થોડા જ દિવસો પછી જૈસે થે તેવી પરિસ્થિતિ પાછી નિર્માણ થઈ જાય છે. તેથી આ ગટરના પાણી અને કાદવ કીચડનો કાયમી નિકાલ ન આવતા લોકોમાં વહીવટદાર અને તલાટી સહિતના તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર માનવીય અભિગમ દાખવીને પણ સત્વરે આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.